મહેસાણાની જો વાત કરવામાં આવે તો જિલ્લાના અર્બુદા ભવન ખાતે મહેસાણા જિલ્લા congress સમિતિના નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરે પોતાની પદગ્રહણ સમારોહની સાથે જિલ્લા કોંગ્રેસની કમાન સંભાળી હતી. આ પ્રસંગે યોજાયેલા પદગ્રહણ સમારોહમાં મહેસાણા તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બળદેવજી ઠાકોરને ફૂલોનું હાર અને શાલ પહેરાવીને અભિનંદન આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સમારંભ દરમિયાન પ્રદેશ પૂર્વ પ્રમુખ અમિત ચાવડાએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે સત્તાધીશો દ્વારા સરકારી તંત્રમાં ભ્રષ્ટાચારને બેફામ વાચા અપાઈ રહી છે. આ સાથે બનાસકાંઠાના મહિલા આગેવાન ગેનીબેન ઠાકોરે પણ ભાજપ સરકારને ઘેરી લઈને આરોપ મૂક્યો કે રાજ્યમાં ઠેર ઠેર દારૂના અડ્ડા ધમધમતા જોવા મળે છે, છતાં પોલીસ અને તંત્ર કોઈપણ પ્રકારની અસરકારક કાર્યવાહી કરતું નથી.
સમગ્ર રાજ્યની અંદર જિલ્લા congress સમિતિના નવા જે પ્રમુખ વરાયેલા છે એમને તમામ જિલ્લા કક્ષાએ પદગ્રહણ પ્રોગ્રામ એ એઆઈસીસી અને પીસીસી તરફથી નક્કી કરવામાં આવેલો છે. પણ આજે મહેસાણા જિલ્લા congress સમિતિને એમના હોદ્દેદારો ટીમને ખૂબ અભિનંદન આપવા પડે કે ઘણા વર્ષો પછી જે કોંગ્રેસનો માહોલ એ મહેસાણાની અંદર આજે જે જોવા મળ્યો છે એ કાર્યકરો, એમના જે આગેવાનો છે, પાર્ટીના હોદ્દેદારો અને બળદેવજી ઉપર લોકોનો પ્રેમ, એના ઉપર જે ભરોસો એ આજે દર્શાવે છે. એટલે બળદેવજીને એમની ટીમને હું ખૂબ અભિનંદન આપું છું. મહેસાણા એ સમગ્ર ઉત્તર ગુજરાતની રાજકીય લેબોરેટરી છે અને અહીંથી જે મેસેજ જાય એ સમગ્ર gujarat અને ઉત્તર ગુજરાતની અંદર એનો પ્રભાવ રહેતો હોય છે. ત્યારે આવનાર સમયની અંદર જેમ ભૂતકાળમાં લોકસભાના મેમ્બર પણ કોંગ્રેસના હતા, ધારાસભ્યો પણ હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ કોંગ્રેસના હતા, એ રીતે આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને 2027ની વિધાનસભાની ચૂંટણી હોય તો congress ટીમ સાથે મળી અને મહેસાણામાં લડશે અને જલવંત વિજય મેળવશે.